મારા મિત્રો, એક કામ જે અત્યારના યુગમાં તમે જુઓ કે બહાર રેસ્ટોરન્ટો અને બધું બહુ જાત જાતનું બહાર વધી રહ્યું છે. તમે મિત્રો બધા બહાર બહુ નીકળી રહ્યા છે, કેમ કે બધા છે ને, જે માણસ દુઃખી હોય ને પૈસા બહુ ખર્ચે બહાર શોધવા. હોટલો કેમ વધારે ચાલે છે કે ઘરનું દુઃખી બહુ છે બધા. તમને એવું લાગે કે મોંઘવારી બોંઘવારી કશું લાગતું નહીં, પણ દુઃખી થઈ રહ્યા છે. તો દુઃખી થવાનું કારણ શું? કે બધા નાનો પરિવાર નાનું નાનું વિચારી રહ્યા છે. ભેગા થવાનું રાખો. ફક્ત ને ફક્ત દર રવિવારે તમારા ઘેર જેટલી ખીચડી વપરાતી હોય ને બટાકા પૌવા, પણ પોતાના હગા ભાઈ બહેનના ઘેર જવાનું રાખો ને તો પડી બે જવાનું, ખાવાનું રાખો. એક દાડ તમે એને ઘેર ખાજો, એક દાડ તમારા ઘેર એને ખવડાવજો. સાહેબ, તમારું દુઃખ અડધું થઈ જશે. આ છોકરીને હુવાવડ કે ખાટલે આવે ને, કો તો દવાખાનામાં દાખલ થાય ને તો ટિફિન હાલવાય કોઈ જોડે અત્યારે જતું નહીં. આ કેટરિંગ કમ વધ્યા કે રાતે આપણે રવડે ભજીયા ખાતા હતા બધા, હવે બધું બંધ થવા માંડ્યું. તો મિત્રો, આ બધું પાછું શરૂ કરવું છે. ભલે કેટરિંગ ના લે, પણ ભેગા થવાનું રાખો. અને આપણા નડિયાદમાં એક ખરેખર એકદમ શ્રદ્ધાનું પ્રતીક આ સરસ મજાનું મંદિર. જો મિત્રો, પહેલાં કેવું મંદિર હતું ને અત્યારે આ આ ટીમ, જેમ આપણા ભારતની મિસાઇલો છે ને બ્રહ્મોસ, પૃથ્વી, એમ આ બિપિનભાઈની મિસાઇલ અને એમની ટીમ જુઓ મિત્રો, કલ્પેશભાઈ, રૂપેનભાઈ. સાહેબ, રાત્રે અગિયાર વાગે ફોન આવ્યો બિપિન કાકાને, કામ હતું. પછી અમારી બેન વાત થઈ તો મેં કીધું કાકા કશું કોમ હોય તો કહું, તો કે મારી ટીમ અહીં બેઠી છે. મેં તો મને અગિયારમાં ની બહાર ના મોકલતા, અંદર રાખજો. એટલે મિત્રો આમના
જે આપનો પરિચય અને આજે જે પાટોત્સવ યોજાયો, શું કહેશો?
મારું નામ દુષ્યંતભાઈ ચંદુભાઈ પારેખ, નડિયાદ શ્રી લીમ્બચ માતા મંદિર ટ્રસ્ટ દ્વારા સત્તરમા પાટોત્સવની આજે ઉજવણી થઈ રહી છે. સમગ્ર ઉજવણી દરમિયાન સવારથી કાર્યક્રમો ચાલુ હતા. સવારથી માતાજીનું નવચંડી હવન ચાલુ, ત્યારબાદ શ્રીફળને નારિયેળ હોમાયા, ત્યારબાદ માતાજીની ભક્તિ દ્વારા આરતી કરવામાં આવી અને આ સમગ્ર જે કાર્યક્રમ થયો તેના મુખ્ય યજમાન શ્રી હરીશભાઈ એમ પારેખ, જે એન જે કોલેજવાળા તથા અત્યારે લીમ્બચ માતા મંદિર ટ્રસ્ટના જે ટ્રસ્ટીઓ છે અને કાર્યકરો છે તેમના દ્વારા આ તમામ જે આમંત્રિત મહેમાનો અને સ્ટેજ પરના જે મહેમાનો હતા તેમનું હાર્દિક અભિવાદન તેમજ સ્વાગત કરવામાં આવ્યું. દર વર્ષે આ રીતે સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવે છે અને આમ રંગે ચંગે શ્રી લીમ્બચ માતા મંદિર ટ્રસ્ટ દ્વારા સમગ્ર સમાજના માણસો અત્રે એકત્રિત થઈ અને ભોજન પ્રસાદી લઈ અને છૂટા પડે છે. દર વખતે આ રીતે કાર્યક્રમો થાય છે અને આ રીતે જ માતાજીનો પ્રભાવ અમારા સમાજ પર સારો પડે છે અને સમાજના દરેક વ્યક્તિને આર્થિક, સામાજિક તેમજ માનસિક શાંતિ પણ આપે છે. તેવી રીતે આ સમગ્ર સમાજનું માતાજી દ્વારા અમારે જે અભિવાદન થાય છે એ બદલ લીમ્બચ માતા મંદિર ટ્રસ્ટ તમારો સર્વનો આભાર માને છે.
પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું, શું કહેશો?
નમસ્કાર, હું મહેશ દશરથલાલ પારેખ. લીમ્બચ માતા ટ્રસ્ટ દ્વારા તેના પ્રમુખ શ્રી બિપિનભાઈ પારેખ, તેના ટ્રસ્ટી કલ્પેશભાઈ, રૂપેનભાઈ, અલ્પેશભાઈ, કમલેશભાઈ, દુષ્યંતભાઈ પરિવાર તમામ ટ્રસ્ટીઓ દ્વારા દર વર્ષે લીમ્બચ માતાનો પાટોત્સવ ઉજવવામાં આવે છે, જેમાં નડિયાદની અંદર રહેતા હતા આજુબાજુ ગામના તમામ જ્ઞાતિજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. અહીંયા આગળ ભવ્ય નવચંડી માતાજીનો ભવ્ય હવન થાય છે, આરતી, પૂજા અર્ચના થાય છે, માતાજીના નવા વાઘા વસ્ત્રોનું પરિધાન કરવામાં આવે છે, સરસ ધજાની પૂજા કરવામાં આવે છે અને અહીંયા આગળ દર વર્ષે દૂર દૂરથી લોકો માતાજીમાં શ્રદ્ધા રાખતા અહીંયા આગળ અમારા સમાજના લોકો એકત્રિત થાય છે અને લીમ્બચ માતા મંદિર તરફથી દર વર્ષે આનંદનો ગરબો, નવચંડી માનવ નવરાત્રિના ઉત્સવ, ભવ્ય ઉત્સવ અને દરેક પૂનમના દિવસે દરેક રવિવારે અહીંયા મેળાવડો ભેગો થાય છે અને લીમ્બચ માતામાં ખૂબ શ્રદ્ધાથી અમારી બધાની મનોકામના પૂર્ણ કરે છે અને માતાની શ્રદ્ધાથી અમે એમના આશીર્વાદથી આજે સુખી સંપન્ન છીએ અને આવો ને આવો ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે. આજના ભોજનદાતા, આજે આ સોળમો પાટોત્સવ છે, એમાં પાટોત્સવ માટેના ભોજનદાતા શ્રી હરીશભાઈ મનસુખભાઈ પારેખ પરિવાર તરફથી અહીંયા આગળ ભોજન બધાને આપવામાં આવ્યું છે, એમની સહયોગ આપવામાં આવ્યો છે. એમ દર વર્ષે ભોજનદાતા પણ અહીંયા આગળ પોતાનો સહયોગ આપે છે. દર વર્ષે પોતાની શ્રદ્ધાથી લીમ્બચ માતાને ભવ્ય રીતે પાટોત્સવ અમે ઉજવીએ છીએ અને આવો ને આવો ઉજવવા માટે અમને શક્તિ પ્રદાન કરે એવી અમારી પ્રાર્થના છે.